Jamjodhpur મુકામે આવેલ ગીંગણી રોડ પર આવેલ પોપટ પરિવારના કુળદેવી મોમાઈ માતાજીના 39માં વાર્ષિક હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતના પોપટ પરિવાર કુટુંબ બહોળી સંખ્યામાં દર્શનાર્થે પહોંચ્યા હતા, તેમજ યજ્ઞ અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. રાજકોટ સંચાલિત પૂજ્ય શ્રી નાકર બાપા ટ્રસ્ટ દ્વારા હવનના આયોજનની જહેમત ઉઠાવવામાં આવી હતી.
જય મોમાઈ માતાજી. Jamjodhpur મુકામે ગીંગણી રોડ મોમાઈ માતાજીનું મંદિર, તો મઢ કહી શકાય, પણ અમે લોકોએ વર્ષોથી મંદિર તરીકે 1986થી માતાજીની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મઢ સ્થાપવામાં આવ્યો. રાફા મુકામેથી માતાજીને અહીંયા મંજૂરીથી બેસાડી અને અમે લોકો એમના બાલુડાઓ પૂજા અર્ચન કરીએ છીએ. ટ્રસ્ટ પબ્લિક ટ્રસ્ટ તરીકે રજીસ્ટર છે. વર્ષોથી, એટલે કે આજે 39મો વાર્ષિક હવન છે. દર વર્ષે મહાસુદ આઠમના વાર્ષિક હવન થાય છે. સુરાપુરા શ્રી નાકર બાપા રાફા મુકામે બિરાજમાન છે. ટ્રસ્ટની બધી જ ગતિવિધિઓ નિયમ પ્રમાણે ચાલે છે અને ખૂબ રંગે ચંગે માતાજીને મહાસુદ આઠમના દિવસે પૂજા કરી અને સૌ કુટુંબીજનો આશીર્વાદ પામે છે.
જય મોમાઈમાં. મહાસુદ આઠમના Jamjodhpur મુકામે મોમાઈ મંદિરે 39માં હવનનું આયોજન થયેલું છે, જેમાં બહોળી સંખ્યામાં પોપટ પરિવારના લોકોએ આશીર્વાદ લીધા, દર્શન કર્યા અને બહોળી સંખ્યામાં બધા ઉમટ્યા છે. મહાપ્રસાદનું આયોજન કરેલ છે, જેથી ગણીઓ બધા પોપટ પરિવારના સભ્યો બધાએ પ્રસાદનો લાભ લીધેલ છે. જય માતાજી.
આજે મહાસુદ આઠમ અને અમારો પોપટ પરિવારનો હવન હતો, જે ધામધૂમથી ઉજવવામાં આવેલ છે, જેને આજે 39 વર્ષ પૂરા થયેલા છે, જેનો બહોળી સંખ્યામાં પોપટ પરિવારના ભાઈઓ, બહેનો તથા બાળકોએ લાભ લીધેલો હતો અને મહાપ્રસાદ તેમજ ગોરણીઓને જમાડવામાં આવી.